મારો ગોગો છે, અમારો ગોગો છે ગોમનો રે ધણી, ઓગણે રોણા મારા.
શું પડું તમે આસ્તે આસ્તે હેડો, જમીન રાખવાની નહીં?
રાખવાની છે ને તા.
અરે આ અમારી જમીન છે.
એમ તમારી જમીન છે એમ?
ઓય થોડા ખરખે ઉભા રહો. આ જમીન વેચવાની છે. બોલો, રાખવી છે?
ભાવ ભાવ કેટલો કરો?
15 લાખ.
અલા, અમાર પાલ આવતો નહીં પૂરું, થોડાક ઓછા કરો ને.
હે, પણ એમ 15 લાખમાં મારે આજે રેલવે આમાં ઘઉં હતા. ઘઉં કેટલા છે તમને ખબર નહીં હોય.
તો કેટલા છે?
દરે બોરી ઘઉં છે
ના, નહીં ચાલે.
એટલે ક્યાં છે હેડો તમે હું અમારે ગાડી આવડી ગઈ.
દશા હશે પણ ભાવ ઓછા કરો. હાલો, તમે ઓછા કરવા જ પડશે તમારે ભાવ.
હે, તો હવે તમારો ને મારો નહીં. હે, 14.5 લાખ હાલતું.
ના, ઓછા કરવા જ પડશે.
હવે તમે કહો, અમે આખો દાડો ના બોલ બોલ કરો.
11 લાખ માલી દે.
કેટલા લાખમાં?
11.
11 લાખમાં નહીં પાડો.
ના ભાઈ, પાલવાનું છે.
સારું હેડો, તમારો ને મારો દે 12 લાખ રાખો.
11 લાખ.
12 લાખ
સારું, રાશી હેડો.
રાશી
રાશી
બોનું પાકું
કોણ?
હોય તો કે ઘરે મેલીને આયા છો?
લ્યો. અલ્યા, આ તો કોણ છે? ના, ઘરની મેલીને આયા છો.
ઘરે મેલીને આયા એમ કહો તાર પેલો તાર શું તમે ખીચે ફળો લીન ના આવો
બરા કેટલા ખીચામાં દે? નહીં કશું.
એમ. હાર તાર હવે ચાર પૈસા આલશો
અરે પયલ તારે આલી દેશો.
એવું એમ?
ઊભો.
હાર તો તમે તાર હું તમારા નામનો દસ્તાવેજ કરી નાખીશ.
હાર.
આ શું બધું છે?
અરે ગરાક લાયા છે આપણે જમીનના
આ ચવાણ કોણ છે?
જમીન આજે ને વેસાજુ, કાલી ને વેસાજુ, આમાં મારો ભાગ છે અડધો.
ચાર નો.
ઓહો, આપણે બે ભાઈ ને
એ તો મને ખબર છે કે આપણે બે ભાઈ છે, પણ આમાં આપણે ચાર ભાગ રાખશે મને કઈ ખબર નથી.
લે હેડો લે આનો.
ભાગ મારો થાય અડધો.
એમ? એટલે એ તમે લે ક્યાં હિડ્યા છો? આવો કે
રાતે જતા રહ્યા થાપડા એવું કઈ ઉઠ્યા આવો છો.
એટલે આવો.
અલ્યા, તમારા ડફોડા વાળી અમાર જમીન લેવી નહીં ભાઈ.
ના લેવે આવી હાથ દાદા
આયા અને આખું મારો તો જમીન નું ઓલું કર્યું.
થાય.
એટલે હવે હવે
મને હાલવા દો 8 લાખ પૂરા તો વેસવાજુ.
8 લાખ ક્યાં કે 12 લાખ માં આલી છે.
16 લાખ માં આલવાની છે.
આહાહા. મેં તો આગળ તો ભાવ ને હાવ કીધું પૂરું ભાવે ભાગો થઈ ગયો છે હવે કરવું.
કેટલામાં રાખાઈ?
દેખાઈ દે ધોળા કલર. 12 લાખ માં. આ ધોળા કલર નું દેખાઈ દે.
16 લાખ ની જમીન જા, ચીકણા જ નહીં દેખાતી.
આ ચીકણાશ ના લીધે તો તમાર બોરીઓ લે કેટલી કીધી? 16 બોરી કીધી ઓણે તો.
હોલ નહીં, તારી બોરી ઘઉં લીધા આમાંથી.
હા, હું તારી બોરી કહેતો તો તમે પૂડું માનતા નતા.
ખબર નહીં પડતી? એ લીધા છે જમીન.
ઉવે લીધા છે બે અમુક 10 પલોટ લીધા હતા.
એ ઓલી રેતાડ વાળી જમીન ઈ જ ને.
તો હવે 16 લાખ કે છે ભાઈ, તમારે પાલવે છે કે નહીં પાલવતા?
16 લાખ બોલ.
ના નહીં પાલો તું માર.
તો નેકળો હવે તો.
ને આકડો અહીંથી કોદાળો દેખાતા ના નેળિયા.
મારા હા.
હોવે પાછા.
આખો
મારા આવા ક્યાં છે?
આ ભાઈ આયો ને મારે આખી એક્શન બોડા જમીન વેચી ગયો, તું તો બોલ્યો નહીં.
આખી. એટલે ચમ નહીં બોલતું? આમ મેઠું ને મેઠું કેટલા દાડા રહી.
તારે ભાગવામાં 4 લાખ અમી આલો,
હા, 16 લાખ માં વેચાતી હતી. 6-6 લાખ અમી લોત, 4 લાખ તને આલો.
તું તો બોલ્યો જ નહીં. બોલ્યા ભલે ગ્રાહક તો જ્યાં
કોઈ રહ્યો તાર રહ્યો કરાવ.
હેડો તારે હવે ઘરે.
એટલે હેડો, એટલે કાકા પૈ કરી.
શું અહીંયા આવો લે. એમ કહેતો તો હું અલા જમીન લેવી વે આમાર જમીન લેવી જ છે. હડા કિંમત કો? કિંમત તો તમે કોણ તા? હા.
ગોગા દુધડા તને ધરું બાપા, ભાવથી ભક્તિ કરું બાપા, એ મારા ગોગા માળા લેખે લેજે, મારી પડખે ઉભો રહેજે.